સુરતના ભેસ્તાનમાં મારામારી કરતા બે ઈસમોની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી છે. ભેસ્તાન વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. અસામાજિક તત્વો દ્વારા એક યુવકને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ભેસ્તાન પોલીસે મહેશ્વર ઉર્ફે મહેશ રવિન્દ્ર જૈના અને બિપિન શંકરભાઈ સેનવાને ઝડપી પાડ્યો છે. બંને ઈસમો દ્વારા એક વ્યક્તિને ઢોર માર મરાયો હતો. ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે આવેલ સોમનાથ ચાની દુકાન પાસે આ મારામારી થઈ હતી અને મારામારીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક બોડી ઓફેન્સીસ રજીસ્ટર કરવામાં આવેલો છે. એ અ, કેસના ફરિયાદી છે વિકાસ ગણપતભાઈ ચૌધરી. અ, આ વિકાસ ગણપતભાઈ ચૌધરી અને એમના મિત્રો અ, ધૂળેટીના દિવસે અ, અ, ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે આવેલ સોમનાથ ચાની દુકાનની આગળ બેઠા હતા અને વાતો કરતા હતા. તે દરમિયાન આ કામના આરોપી, આ કામના ટોટલ ચાર આરોપી, એક શુભમ રાય, અ, બીજા મહેશ અ, જીના ઉર્ફે મોટો, અ, ત્રીજો દેવા મિશ્રા અને ચોથો બિપિન અ, શંકરભાઈ સેનાવા. આ ચાર આરોપીઓએ ત્યાં ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતની મેટર હતી અને એમની ઉપર મૂઢમાર અને લાકડાના ફટકાથી અ, હુમલો કરેલો હતો. તો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. આ ચાર આરોપીઓ પૈકી બે આરોપીઓ, એટલે કે મહેશ્વર ઉર્ફે મહેશ રવિન્દ્ર જૈના અને બિપિન શંકરભાઈ સેનાવા, આ બંને આરોપીઓ તપાસ દરમિયાન મળી આવેલ છે અને એમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે. અને બીજા બે આરોપીઓ જે છે, અત્યારે પોલીસ તપાસ દરમિયાન મળી આવેલ નથી, એ ફરાર છે. એમની તપાસ ચાલુ છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.